વડોદરા પાદરાની ઢાઢર નદીના કોઝવે પરથી પસાર થતા પરિવારના ચાર લોકો ડૂબ્યા છે. બે લોકોને સ્થાનિકોએ તરત બચાવ્યા હતા, જ્યારે બે બાળકો પાણીના પ્રવાહમાં લાપતા છે. સ્થાનિકોએ શોધખોળ હાથ ધરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. વડોદરાના પાદરાની ઢાઢર નદીમાં ચાર લોકો ડૂબ્યા છે. કોઝવે પરથી પસાર થતા આ ઘટના સર્જાઈ હતી. પરિવારના બે બાળકો પાણીમાં લાપતા થયા છે. સ્થાનિકોએ બે લોકોને તાત્કાલિક બચાવાયા છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
મારા આ જે ઘટના બની, તરત એમના કુટુંબના ગોપાલભાઈ અને એ લોકો તરત દોડી આવ્યા અને એમની હિતેશભાઈ અને એમની પત્નીને બેનો બચાવ કર્યો, પણ અંધારું હોવાના કારણે, મગર હોવાના કારણે બાળકો રાતે મળ્યા ના એકદમ. એટલે બે મારા આ જે ઘટના બની, તરત એમના કુટુંબના ગોપાલભાઈ અને એ લોકો તરત દોડી આવ્યા અને એમની હિતેશભાઈ અને એમની પત્નીને બેનો બચાવ કર્યો, પણ અંધારું હોવાના કારણે, મગર હોવાના.